બાદ શરૂ થયેલા વિવાદ બાદ સૌ કોઈની નજર દિલીપ સંઘાણીના જન્મદિવસના કાર્યક્રમ પર હતી. તે રવિવારે રાત્રે અમરેલીમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. પુરુષોત્તમ રૂપાલા, જયેશ રાદડિયા, નીતિન પટેલ, આરસી ફળદુ, સાંસદ કાછડિયા સહિતના નેતાઓ હાજર રહ્યા હતા.
અમરેલીના આંગણે આવ્યો છું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે સંઘાણી સાહેબના નેતૃત્વની અંદર અમે જ્યારે સૌ કામ કરતા હોય, મારે એ દિવસો પણ યાદ કરવા છે આજે એમના જન્મદિવસ નિમિત્તે કે સંઘાણી સાહેબ સાથેનો અમારો પારિવારિક સંબંધ એટલે મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈને પણ યાદ કરવા પડે આજે, કારણ કે એમના સમયથી એક પરિવારનો સંબંધ કાયમી માટે જળવાઈ રહ્યો છે ને એ પરિવારના સંબંધને નાતે આજે અમરેલીના કાર્યક્રમની અંદર અનેક કાર્યક્રમો હતા છતાં પણ સહભાગી થવાનો આજે મને અવસર પ્રાપ્ત થયો છે. સંઘાણી સાહેબ માટે હું ગૌરવ લઈશ કે હર મુશ્કેલીની અંદર હરેક જગ્યા ઉપર ભલે આજે એક વિઠ્ઠલભાઈની છત્રછાયા નથી, પણ એક બાપ તરીકેનો સંબંધ નિભાવી અને જ્યાં જરૂર પડી ત્યાં મને કાયમી સાથ અને સહકાર કાયમી આપ્યો છે. મારો જામકરણાનો એક પણ કાર્યક્રમ એવો નહીં હોય, મારી રાજકોટ જિલ્લા સહકારી બેંકની સાધારણ સભા હોય, જામકરણાના આંગણે મેં જેટલા સમૂહ લગ્નના કાર્યક્રમ કર્યા અને એક પણ કાર્યક્રમ એવો નહીં જ્યાં દિલીપભાઈ સંઘાણીની હાજરી મારા કાર્યક્રમની નહીં હોય, એટલું હૂંફ અને માર્ગદર્શન આદરણીય સંઘાણી સાહેબે મને આપ્યું છે. આ એ જિલ્લાનું ગૌરવ છે કે જેનું એક વખત હાથ પકડે પછી હાથ મૂકતા નથી, દિલીપભાઈએ સાબિત કરી બતાવ્યું છે. અને હું તો ત્યાં સુધી કહીશ, અમે રસ્તામાં આવતા હતા ભાઈ સાહેબ વાત કર્યું કે ભાઈ મનીષનું ધ્યાન રાખે છે ને એનાથી વિશેષ એને મારું ધ્યાન રાખ્યું છે.
હમણાં રૂપાલા સાહેબ કહેતા હતા અહીંયાથી ગીરની બધી નદીઓ આમ જાય દરિયામાં, આ એક ઊંધી હાલે છે, એટલે મેં કીધું એનું આ પાણી છે. આ બધા ડાયાસ પર બેઠેલા વડીલોએ અનેક તડકા છાંયડાઓ વેઠીને જીવનના જે ક્ષેત્રમાં છે ત્યાં પોતાની શાખ છે એ જાળવી રાખી છે, એ મોટી વાત છે. જાહેર જીવનનું ક્ષેત્ર એવું છે, લપસણી ધરતી, સેવાળી ધરતી છે, અને ત્યાં પોતાની જાતને સાચવીને કાબૂમાં રાખવી અત્યંત દુષ્કર જેવું છે.
સતત સંયમ ઉપર કાબુ રાખવો પડે, મનના તરંગોને રોકી રાખવા પડે, સાક્ષી ભાવ સતત જીવંત રહેવો પડે શરીરમાં. મન, વચન અને કર્મથી આ ક્ષેત્રમાં અડીને રહીએ ને તો રહી શકાય, નહીંતર ક્યાંક લપસી જવાય, ક્યાંક ગવાઈ જવાય. હું ફરીથી દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ભાઈ જયેશને અભિનંદન આપું છું અને રૂપાલા સાહેબને બિફોર ટાઈમ ઘણી વખત આપી દીધા અને આજે પાછા આપી દઈએ. એ વટથી આવે છે રાજકોટમાંથી, એમાં કોઈ શંકા નથી. અને આવા ગજાના નેતાઓને સમાજ જીવનને ઓળખીને એની શાખ જાળવી લેવી જોઈએ. ભાઈ, એ સમાજનો, આ રાષ્ટ્રને સારા લોકોના હાથમાં એની સુકાન સોંપવી એ આ ધરતી ઉપર વસનારા માનવીનું કર્તવ્ય છે. ભાઈ, લોકશાહીને વરેલો આ દેશ છે. એટલે અહીંયા ડાયાસ પર બેઠેલા લોકો, હું થોડોક હટીને થોડોક અલગથી કહી રહ્યો છું કે એમના જીવનના જે તપશ્ચર્યાઓ છે ને, એને અંતે આપણી બધાની ઈચ્છા થાય કંઈક વિશેષ એને નવાજીએ. આ ટીમે આજે એને વિશેષ રીતે જીવનના 7 દાયકાનો કાલખંડ પસાર કરીને આમ કોઈ પણ જાતની ખુમારીમાં આંચ ન આવે. વાસ્તવમાં દિલીપભાઈનું જીવન એક પ્રકારનો યોદ્ધો છે.
એવા ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીનો 71મો જન્મદિવસ છે. એ જન્મદિવસની ઉજવણી માટે આજે અમરેલીની વિવિધ સામાજિક સેવાકીય સંસ્થાઓએ એક વિશાળ કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં મહેમાન તરીકે માનનીય શ્રી પરસોત્તમ રૂપાલાજી, માન્ય શ્રી આરસી ફળદુ, શ્રી જયેશભાઈ રાદડિયા અને હું ઉપસ્થિત હતા અને ખૂબ આનંદ અને ઉત્સાહથી દિલીપભાઈને જન્મદિવસની અમરેલી શહેરની અનેક સંસ્થાઓના પ્રતિનિધિઓએ શુભેચ્છા પાઠવી છે. અને દિલીપભાઈએ 70 વર્ષની એમની કારકિર્દી દરમિયાન અમરેલી શહેર માટે, જિલ્લા માટે, ખેડૂતો માટે અને સહકારી પ્રવૃત્તિ માટે જે મોટું યોગદાન આપ્યું છે અને ધારાસભ્ય, સંસદ સભ્ય તથા અનેક હોદ્દાઓ ઉપર રહીને એમણે હંમેશા ખેડૂતોને પ્રાધાન્ય આપીને જે સેવાઓ આપી છે એને બિરદાવવામાં આવી છે. એટલે ઇફકોના ચેરમેન થાય એની પણ એકલા અમરેલીને નહીં, આખા Gujarat રાજ્યને આનંદ અને ખુશી છે. એટલા માટે કે 40,000 કરોડનું ટર્નઓવર ધરાવતી વિશ્વની મોટામાં મોટી ફર્ટિલાઇઝર કંપનીના તેઓ શ્રી બીજી વખત ચેરમેન બન્યા છે. એટલે અમરેલીને તો આનંદ થાય એ સ્વાભાવિક છે, પણ આખા Gujarat ના લાખો ખેડૂતોને અને કરોડો નાગરિકોના કાર્યકરોને એનાથી આનંદ થયો છે.
માઉન્ટ આબુમાં લઘુત્તમ 17 ડિગ્રી અને અધિકતમ 30 ડિગ્રી તાપમાન હતું. 3 દિવસમાં 70,000થી